ભરૂચના વિવિધ મંદિરોમાં શીતળા સાતમની આસ્થા અને શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. શીતળા સાતમ શ્રાવણ મહિનામાં આવે છે. શ્રાવણ મહિનાના બંને પક્ષમાં આવતી સાતમને શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે. શ્રાવણ સુદ સાતમ અને શ્રાવણ વદ સાતમ બંને સાતમ શીતળા સાતમ તરીકે ઉજવાય છે. આ દિવસે શીતળા માતાની પૂજા કરીને તેમને કુલેર ધરાવવામાં આવે છે અને એ દિવસ દરમિયાન ઠંડુ ભોજન કરવામાં આવે છે અને સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી નાહવું તથા આખો દિવસ ઠાડું ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં, ઘીનો દીવો કરીને શીતળા માતાની પૂજા કરવી, વાર્તા સાંભળવી. આ વ્રત કરવાથી ધનધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. સાતમના આગલા દિવસને રાંધણ છઠ કહેવાય છે. રાંધણ છઠના દિવસે રસોઈ બનાવ્યા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે. બીજા દિવસે એટલે કે શીતળા સાતમને દિવસે પ્રાતઃકાળમાં ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી સગડી કે ચૂલા વગેરે લીપી ગુંબી તેમાં આંબો રોપી કૃતકૃત્ય બને છે. આ આ દિવસે ચૂલો કે સગડી સળગાવી નહીં, આખો દિવસ ટાળું ખાવું અને શીતળા માની વાર્તા સાંભળવી અને વાંચવી. આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ કહેવાય છે. હવે પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. ચૂલો, સગડી કે ગેસના ચૂલા એ તો ઘરના દેવતા છે. ભારતની ભાતીગળ સંસ્કૃતિ અગ્નિદેવના ઉપકારને કેમ ભૂલી શકે? માટે સ્ત્રીઓ શીતળા સાતમને દિવસે સગડી અને સાધન સામગ્રીનું પૂજન કરીને કૃતજ્ઞતા અનુભવે છે અને આંબાના રોપનું રહસ્ય એ છે કે સમગ્ર કુટુંબ વર્ગને આમ્ર વૃક્ષની શીતળતા સતત મળતી રહે અને આંબાના પરિપક્વ ફળ જેવો મધુર મીઠો સ્વાદ રસોઈમાં મળતું રહે એવી ભવ્ય ભાવનાઓ છુપાયેલી છે. શીતળા માતાને સાવરણીને સુપડું જેવા શુદ્ર સેવાના સાધનોને તેમની મહત્વતા અને ઉપયોગિતા જોઈને પોતાની પાસે રાખ્યા. માનવામાં આવે છે કે પ્રસ્તુત સાધનોની પૂજા કરવાથી સંતતિને રોગો થતા નથી, તેમનું આરોગ્ય જળવાય છે. આડકતરી રીતે જોઈએ તો સુપડું એ સ્વચ્છતા અને શુદ્ધિનું પ્રતીક છે. આ જ રીતે સાવરણી એ પણ સ્વચ્છતા અને સુઘડતાનું પ્રતીક છે. આ સાધનો દ્વારા સ્વચ્છતા અને સુઘડતા રાખવામાં આવે તો રોગોનું પ્રમાણ આપોઆપ ઘટી જાય છે, જેવો આ શીતળા સાતમના દિવસનો અમૂલ્ય સંદેશ છે. જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રીના પવિત્ર પર્વના દિવસે શીતળા માતાની આરાધના ઉપાસના કરે છે. આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં આકાર સાકાર થાય તેવી પ્રાર્થના દિવસે સ્ત્રીઓ માં જગદંબાને કરે છે. શીતળા માતાની ક્ષમા, સહનશીલતા અને ઔદાર્ય અજોડ છે. વ્રતધારી સ્ત્રીઓ માં શીતળાને આજના પ્રથમ પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય તેમ ઈચ્છે છે અને શીતળા સપ્તમી વ્રત કરનાર વ્રતીએ આદ્ય શક્તિ શીતળા દેવીની પ્રાર્થના કરે છે. શીતલાય નમઃ એ મંત્રોચ્ચાર કરી દેવીની સ્થાપના કરે છે. દેવીનું પૂજન કર્યા પછી સાત ગૌરીની પૂજા કરીને સાથે ગોયણીઓને પ્રેમપૂર્વક જમાડે છે અને શીતળા દેવીનું શીતળા સપ્તમી વ્રત કરનાર સ્ત્રીએ કદી વૈધવ્ય આવતું નથી અને આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહેવાય છે. ભરૂચના વિવિધ મંદિરોમાં શીતળા સાતમની આસ્થા અને શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવે છે.